હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા Vlogમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા સાત અને મમ્મી ને પપ્પાને આવવાના છે. સૈયાજી ગયા છે એમને લેવા માટે, કેમ કે એમની બસ આમ તો યુઝ્યુઅલી એ લોકો પાંચ વાગ્યા ટાઈમે પહોંચી આવે છે, પણ આજે લેટ થઈ ગયું છે. કંઈક બસમાં દિક્કત હશે કંઈક, એટલે બહુ લેટ થઈ ગયું છે. હવે સાડા સાત થાય છે. તો પપ્પાનો ફોન આવે તો તો સૈયાજી ગયા છે લેવા માટે. હવે ગમે ત્યારે આવી શકે છે. અમે વેઇટ કરી છે કે ક્યારે પપ્પાને એ લોકો આવે. અને જો અત્યારે કામ ચાલી રહ્યું છે અમારા ઘરમાં. આ જો ઘરની સફાઈ થઈ ગઈ છે. એક વખત સવારમાં ઉઠીને જે કચરો કાઢવાનો એ સફાઈ થઈ ગઈ છે. અને જિંકલ રસોડામાં રોટલી બનાવી રહી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય મા ઉમિયા.
હમ જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ. કેમ છો બધા? જય મામિયા.
બસ મજામાં બેટા. જો આ જિંકલ રોટલીની તૈયારી કરી રહી છે અને હું મારા દાબેલીમાં ગઈ હતી અને પાછી આવી છું, વળી જવાની છું.
પાછી આવી ગઈ. તો ઉપર ગઈ હતી તો તરસ ઉઠાડ ના ઉઠાડું તો મને એમ કે ઉઠાડી.
ના ઉઠાડ્યો, સોરી યાર. હું જઉં રહી. મને આમે મારી પેલી બેડશીટને રેડી કરવી છે. તરેશભાઈને ઉઠાડવા માટે જઈ રહી છું. તરેશભાઈ ઉઠો. છોટું, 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 ઉઠને.
હમ.
એ છોટું, હાલને મને બટેકા ક્રશ કરી દે ને બેટા.
આવરો.
હે,
આવરો.
આજ હવારના ડોસલે તને બે વાર ઉઠાડ્યો કે પપ્પાને તેડ આવ્યા, જાવરો તેડવા, જાવરો તેડવા, ઉઠ્યો કા નહીં?
મને ખબર નથી.
કે ડોસલ કહે કે મેં બે વાર કીધું હા હા કહીને હૂતો હોય કે ઉઠતો નથી.
મને ખબર નથી શું કરે
વાયુ કરતા હતા.
ખબર.
ભલે હાલ, હવે હમણાં ઉઠાલ. ઓય ઉઠાલ.
હા.
અત્યારે સાડા દસ થાય છે અને મમ્મીને એ લોકો આવી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું મહાદેવજી આવી કે તમે તિલક કટાવો બધાને વેલા.
કઢાવી તો બધાને ટીલા. રિંકલ દીદી પણ આવી ગયા. રિંકલ દીદી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ જો સવારના પોરમાં અમારા ઘરે લીંબુનું અથાણું બની રહ્યું છે. લીંબુ લઈ આવે તો લીંબુનું અથાણું બનાવવાના છે. કટિંગ વટિંગ થાય છે ધીરે ધીરે.
આચાર બનને વાલા.
આચાર બનને વાલા હે, નીંબુ કા આચાર.
લીંબુ કા આચાર.
તમે આ સવારના કેટલા વાગે આવ્યા?
અમે આયા કેટલા, સાત વાગ્યા લગી.
સાત વાગે પહોંચ્યા. બસ રાધનપુર બગડી ગઈ, પાય ટાયર પંચર થઈ ગયું બસનું.
આખું ટાયર બદલાવી, આખું કરી બીજું નાખ્યું, દોઢ કલાક લાગ્યો.
દોઢ કલાક પછી તમે બસ મોડી આવી બસ એમ ને?
પણ કાલ કેવું થયું ખબર હે?
કેવું થયું?
કાલે ને તે અમારું એ તે રવા પરની બસ સાત વાગ્યાની હતી ને તારા પપ્પા કે સવા આઠની એ, એમ કરી કલાક અમે લેટ થયા. પછી ગાડી બીજી અમે મૂકવા આવતી હતી ને રવા પર, એ ડાયરેક્ટ નખત્રાણે વાય બસમાં રહ્યા નખત્રાણે અમે કાલે એવું કર્યું, નખત્રાણા આવીને બસ પકડી.
નખત્રાણાથી બસ પકડી એમ? હમ હમ હમ
બિચારો આપણો અખર હતો ઓલો ડ્રાઈવર અખર હતો, ઠીક પહોંચાડી દીધી સો માંથી જઈને પહોંચાડી દીધી ઠેઠ નખત્રાણે.
ડ્રાઈવર
ન તો બસ મિસ થઈ ગયો.
બસ મિસ થઈ ગઈ.
અરે વરસાદ પડે છે, કપડાં સુકાવ્યા હતા તો એ લઈ લીધા છે, હવે અહીંયા સુકાવાના બાકી છે. અને આ જો અમે ચેન્જ કર્યું છે થોડું ઘણું. આ તિજોરી અહીંયા લાવી દીધી, આ અમારે ચંપલવાળું બોક્સ ઉપર ચડાવી દીધું.
બધું માથું મારી ભરી નાખ્યું છે. ખીચો ખીચ મારા રૂમમાં પાયલ એનો રૂમ ખાલી કરી મારા રૂમમાં બધું ભરે છે.
હા,
આ જો તિજોરી લાવી છે, પછી આ ચપલાય માથે ચડાવી દીધા છે, ડ્રેસિંગ ટેબલ લાવશે.
ડ્રેસિંગ ટેબલ. હા, આ જો આ લુક આખો બેડરૂમનો લુક આખો બગડી ગયો છે પણ. અને આ બાજુ છે ને તો આ ડ્રેસિંગ ટેબલ બી લાવ્યા હતા આ બાજુ, પણ પછી ડ્રેસિંગ ટેબલ પેલું ચેન્જ કરી નાખ્યું. આ જો આટલું આ સામાન મારે તિજોરીનો છે, આ કપડાં જ છે બધા, પણ આ બધા મારા તિજોરીમાં પડ્યા હતા. હવે મારો રૂમની હાલત જુઓ. કપડાં છે ને હવે બધા વાપસ મારે તિજોરીમાં મને ગોઠવવાના છે, તો એક એક કરીને હું લઈ જાઉં છું હવે તિજોરીમાં. ભલે બપોરના એક વાગે છે અને ફાઇનલી હવે કપડાં સુકાય છે. આટલી વાર તો કામ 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 ઉપર જ કેટલી ઉથલ પાથલ કરી દીધી, જુઓ તમે.
ચેન્જ થઈ ગયું જો આખું.
આ રહ્યું અમારું ફાઇનલ રિઝલ્ટ. હમ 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 આ બધી ઉથલ પાથલ કરીને રાખ્યું છે. હવે હવે મારી બેન હવે ફાઇનલી હવે કપડાં હુકાવે છે. તો
હેલો, જય સ્વામિનારાયણ, જય મા ઉમિયા, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
મજામાં મજામાં.
મને મિસ તો કર્યો હશે, કઈ નહીં.
તમારા વગર નહોતું ફાવતું
આજે સવારથી પાયલ પાયલે vlog બનાવ્યો હતો,
હવે, તમારા વગર નહોતું ગમતું ઓડિયન્સને.
નતું ગમતું ને?
હું ઓડિયન્સ બનીને બોલતી હતી, તમારા વગર નહોતું ગમતું.
હવે તું પાયલ જોજે, હવે આપણા ફેન બનેરા કેટલા બધા યુટ્યુબમાં.
હા, ક્યાં ના
શું કહો તો પપ્પા, સાચી વાત ને?
હમ
અમારા પપ્પા આવી ગયા કચ્છથી પાછા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગયા હતા કચ્છમાં ઉજવણી કરવા, ઉજવણી કરીને પાછા આજે પહોંચ્યા.
હા હા, હેરાન થતા થતા આવી ગયા.
હેરાન થતા થતા આયા, ઉમાં બસ ભાગી ગઈ, બસ બસ ચડીને બેઠા છે, રાધનપુર આવી પંચર પડી ગઈ, બે કલાક ત્યાં કાઢે બસ સ્ટેશનમાં. હોવા
પપ્પાના નસીબ એવા છે કે જેદી બસમાં જાય ને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ થાય બસને. એક વાર તો બધા ક્યાં અંજાર ઉતારી નાખે ને, હોય અંજાર રાતના, શિયાળાના રાતના બે વાગે એક વાગે ઉતારી નાખ્યા, બસ બગડી ગઈ, તમે તમારી રીતે જતા રહો.
અંજાર શિયાળા
પપ્પા કે હવે બીજી વાર જઈશ ને કચ્છમાં તો ગાડી લઈ આવ, ગાડી સિવાય જઈશ જ નહીં, બસમાં તો જવું જ નથી એમ કહેતા પપ્પા. પપ્પાનું સપનું પૂરું કરવા તો સબસ્ક્રાઈબર વધવા ખપે ને તો એ તો પડે. જરાક સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે બીજી વાર પપ્પાને હવે ગાડી લઈને જ જાય કચ્છમાં, એવું કાંઈ કરીએ, તમે મળીને અમે મળીને બધા ભેગા કરીને ખુશ રાખી, બીજું શું મા બાપને. શું કરે પપ્પા?
ગાડી હાંકતો તો
પપ્પા ગાડી હાલ હાકલતા નથી યાર, પ્રોબ્લેમ એ સમજે, ડ્રાઈવર ખપે એમ ભેગું એક બે ભાઈ માટે એક કોક કઈ રે. પપ્પાને શીખી જાવ શીખી જાવ, પણ આ શીખતા શીખવા નથી જતા કે હવે ઉંમરે કે શીખવાની એમ કેરા. કાંઈ વાંધો નહીં. તો પપ્પા ટ્રેક્ટર ચલાવ્યું હોય ને તમે નથી ચલાવ્યું
ટ્રેક્ટર ચાર પાંચ વાર ચલાવીએ વધારે હવે.
કઈ
ટ્રેક્ટર તો દસ વાર હાકલી, પણ આ ન ફાવે ને તો ગાડી
એ હે. પણ તમે પપ્પા પ્રેક્ટિસ કરવા જાઓ ને તમને આવડી જાય.
અને એવરેજમાં ફેર પડે ને.
એવી રીતનું નથી આ સવાલ,
ખાલી એ બાબા અહીંયા સ્કૂલ એ ગાડી ચલાવવાની, ત્યાં એકવાર તમે ખાલી પાંચ પાંચ દિવસ જાવ છો ને તો તમને આવડી જશે.
એવરેજ
અમને નથી આવડતી ને.
ક્યાંય નથી ગયો, ખોટા રૂપિયા પચીસો લઈ લેતા.
પપ્પાને ગાડી શીખવી ના શીખવી કાંઈ નહીં, પચીસો રૂપિયા લઈ લે ને એની ટેન્શન હે.
હો, એ ન લેવાય.
આમ શું ખબર છે, એની ગાડીમાં ઠોકા બોકા તો એની ગાડીમાં પ્રોબ્લેમ, આપણે કાંઈ પીડા નહીં લેવાની.
હા, આપણે કાંઈ પીડા નહીં ને. શીખી આવ્યો શાંતિ થઈ જાય. તરે શીખી આવ્યો, હું એ ગયો તો શીખવા માટે તો કામ થઈ ગયું.
હમ
અમારા રિંકલબેન આવી ગયા જો. રિંકલબેન
બોર કાઢે છે હવે.
કેમ મજા આવે ને બાકી સસરામાં હારિયામાં
મજા મજા.
એમ ને? અમારા રિંકલબેન સાતમ આઠમ કરવા આવ્યા રક્ષાબંધનને કરવા. થોડાક દિવસો આપણા ભેગા રહેશે, વિડીયોમાં દેખાશે. ને અમારા બા શું કહેતા? બા
બા શું કે કાંઈ નથી કહેતા, બેઠા જો ગુડા દુખેરા યાલે ગુડા ને ને શું કરી કો દવા.
એક દવા હે ગુડાની.
અમારા બાને ગુડા હવે દુખેરા, કારણ કે હવે પંચોતેર વર્ષ ઉપર થઈ ગયા હવે.
હા થઈ ગયા હવે.
તો હવે અમે એમ ના કહીએ કે દવાઈ કે ચામત રાખો ઓલું કરો, દવાઈ કરાવીએ આપણે, પણ તોય શું હવે ઉંમર થઈ ને એટલે હવે ઘૂંટણ ઘૂંટણ દુખેરા બાનો.
હવે આપ્યો છે
હવે
આ જવાનું હાથ મારા તો ઉઠાણું નહીં તે મારા હાથ યારીને ઊભી કરી
કઈ
બગડી ગયો છે.
હાથે શું કરી કે હવે જે થાય હાથું, જે ભગવાન કરશે એ હાથું.
એ વાત સાચી.
આપણે તો કાંઈ નહીં
અમે ના કરી કામ ના કરો કામ ના કરો, પણ બા અમારે એમ કે કામ ના કરું ને બેઠી હઈશ ને તો હમોળી બઈ જઈશ એમ કે, હવે પછી કામ જ નહીં થાય મારા કને એમ.
જોજે કાઢી
તો થોડું ઘણું જે થાય એ કરે રાખવું કેમ બા?
કામ થાય હાલું તો થોડું થોડું મારો પગ ખુલ્લો થાય, ના બઈ રહીશ તો હું બઈ રહેવા તો ઉઠાશે નહીં મારે.
મતો ના કે
સાચી વાત. આમ જે થાય એ બા કરે રાખે થોડું ઘણું,
અરે અરે બેઠે બેઠે જે થાય તો કર્યા રાખી ભગવાન બહુ મજા મજા
બાકી મજા આવે ને. હા, ભગવાન નામ લીધા રાખવાનું, હાલે રાખવાનું.
कैसा बोलता है बाकी कैसा बोलता है।
મજા મજા ભાઈ.
હો મજા મજા.
શું કરે અમને શેની પીડા, જે પીડા તમને અમને તો બેઠા બેઠા રોટલા ખવાય.
અમને તમારા આશીર્વાદ ખપે ભાઈ, બીજું કાંઈ નથી ખપતું.
બસ આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ.
તો ભાઈ આશીર્વાદ ખપે આપણા વડીલોને, બીજું શું?
એ
બાકી જિંદગી મોજમાં જીવવાની, પૈસા દે હોય આપણે એનો એટલામાં ગુજારો કેમ કરવો એ શીખી લેવાનું, પણ ખુશ રહેવાનું.
બસ ખુશ જ જઈ ભાઈ.
હા, ખુશ રહેવાનું, ગુજારો કરે રાખવાનું, હાલે રાખવાનું, મજા રહેવા. બાકી તમે કેમ કેમ કરો એ કહેજો કોમેન્ટ કરીને. આજે બા અમારા મોજમાં પહેલી વાર મારા કારણે બોલેલા, હું કોકના કારણે વળી બોલ્યો, હું આવડી આવડો તમારા સામે. હવે મારા કારણે બા બોલ્યા, પપ્પા બોલ્યા, બધા બોલેરા. હવે મારા કારણે સરસ છે કે હવે બધા બોલેરા વિડીયોમાં.
તમારા કારણે બોલે તો તમે કીધી બોલો, કોઈ બોલે ને તમે બોલતા નથી એટલે નથી બોલતા કોઈ.
ઈ હે
તમારા તમારો વાયા છે, તમે નતા બોલતા ને એટલે કોઈ નતું બોલતું.
ઈ વાત સાચી તમારી.
આ હું
બાકી મજા આવે ને મમ્મી?
હો મજા આવે, મજા આવે, પણ તાર દાદી ગુડા દુખેરા દુખેરા કર તો હું કેમ કરું? એટલે બાઈના ગુડા દુખેરા, હવે દુખેરા, મારા તો વર્ષો થઈ ગયા.
એક કામ કરો મમ્મી, એકબીજાના ગુડ્ડા હે ને માલિશ કરી દો, બીજું શું થાય. કચ્છવાળા શું કરે હતા, કેમ કેમ કરે હતા બધા કચ્છમાં?
કચ્છવાળા બધા બરોબર થયા, બધા જય સ્વામિનારાયણ કીધા હે.
એમને
હો બધા જય સ્વામિનારાયણ કીધા હે.
જય સ્વામિનારાયણ.
અમને મજા આવી ગઈ કચ્છમાં.
એમને
હોય બે ચાર દી આટલા દી નીકળી ગયા, ખબર ના પડી.
ખરા.
આહિર સમાજની છોકરી હોય ને બધી વિડીયા જોઈ રહ્યું, તમને યાદ કરતી હતી ને આપણે યાદ કરતી હતી ને અમને કહેતી હતી કે તમે હવે ક્યારે આવશો પાયલ ભાભીને ને ભાઈને તેડીને વિડીયા ઉતારવા.
હમ
અમે કીધું ખુશ ખબરી હશે ને તે આવશો.
આવશું, જરૂર આવશું. અમારું પોતાનું ગામ છે, જન્મભૂમિ છે, તો કેમ નહીં આવીએ? આવશું સો ટકા.
બહુ મસ્ત મણ આચી મજા આવી આવી ગઈ ને. હું તાર પપ્પા ગયા હતા, બધા દોડી દોડીને આવે મળવા.
તો આહિર સમાજની દરેક બહેનોને મારા જય સ્વામિનારાયણ, બધાને thank you કહેવા માગું છું. અમારા વિડીયો જોવો છો તમે, લાઈક કરો છો, સબસ્ક્રાઈબ કરી નાખજો ન કર્યું હોય તો. તો મજા આવી ને બધાનું જો થોડું ઘણું બોલ્યા બધા, તો કેવું લાગ્યું તમને કોમેન્ટ કરજો. મને શું આ બધું કમેન્ટ કરો ને તમે, હું વાંચું રહું ને બધા કોમેન્ટ, મને અંદરથી આમ ખુશી મળે રહી, એટલે હું બધા વારાઘડી બધાને કીધા રાખું, વારાઘડી બોલ્યા રાખું રહું કે કોમેન્ટ કરજો, કમેન્ટ કરજો. મારે કહેવાનું ભાવ એ છે, બીજું કાંઈ નથી કહેવાનું, કે તમે કોમેન્ટ કરો ને તો હું વાંચું ને ખુશ થઉં, અંદર અંદર ખુશ થતો રહું. વાહ, કમેન્ટ આવ્યો, મારું કાંઈ ગમ્યું. હવે અમારા ફેમિલી જો બોલેલા તો તમે એના વિશે કોઈક સારા સારા કોમેન્ટો કરશો તો એ લોકોને ગમશે ને આવા કેમેરા અમે આવવાની મજા આવશે. અમે કોમેન્ટ જો સારા સારા હોય ને એ બધા અમે પરિવારમાં એકબીજાને સંભળાવીએ કે આનો આ કોમેન્ટ આવ્યો એ, આનો એવું કોમેન્ટ આવ્યો એ, એવી રીતે. ચલો તો હું થોડી વારમાં મળીએ, ત્યાં સુધી મારું કામ કરી લઉં, પછી થોડી વારમાં મળીએ. વોકિંગ કરવા જવાનું હશે તો વોકિંગ કરવા જશું, નકર પછી સૂઈ જશું. આજે આમે જો લેટ થઈ ગયું હે, પોણા અગિયાર થાય રા, તો નવ્વાણું ટકા તો વોકિંગ કરવા નહીં થાય, કારણ કે આજે રહેણ કરવાની ઈચ્છા છે. પપ્પાને બધા કચ્છમાં ગયા હતા તો હાલા વાલા લેશું કેમ જેમ કરેરા બધા કચ્છવાળા. અમે મિસ બહુ કરી રહ્યા કચ્છને, પણ શું કરીએ, ધંધો છે એટલે બહાર રહેવું આવવું પડે ધંધો કરવા માટે. બસ આગળ કન્ટિન્યુ કરશું. ચલો અત્યારે મને રજા આપો થોડી ઘણી, મારું કામ કરી લઉં.
ત્રણ જણા વોકિંગ કરી છે અત્યારે. જો આ તરેશભાઈ છે અમારા, આ જિંકલબેન છે અમારા અને આ હું છું.
હા
તો અમે હવે વોકિંગ કરી છે. અમે ત્રણ જણા ઘરથી બહાર નીકળ્યા અને અમારા સાહેબે એન મોકા ઉપર અમને દગો દઈને વયા ગયા. આવ્યા જ નહીં વોકિંગ કરવા. અમે અમને એમ કે હમણાં આવે હમણાં આવે, નહીં.
હવે આમને તો એક રાઉન્ડ મારી તો એ આવશે. આજે કેમ કે વરસાદ થોડો થોડોક પડે, અમે બાજુ ગયા નહીં, સોસાયટીમાં આંટા મારી રહ્યા.
હા, ને આજે શું પપ્પાને એ લોકો આવ્યા ને તો વાતો કરતા હતા, કચ્છના સમાચાર લેતા હતા, કચ્છની વાતો કરતા હતા. તો લેટની થઈ ગયું ઘરેથી નીકળવામાં. તો પછી આજે બી અમારી સોસાયટીમાં અમારા શેરીમાં જ આંટા મારીએ છીએ, બીજે ગયા નથી વોક કરવા. તો અમને એમ કે હમણાં આવે હમણાં આવે, પણ ના આવ્યા તો ના જ આવ્યા. હા,
હું આવું પેલા હુઈ રહેજો, પાયલ કહી દીધું.
હું આવું એના પહેલાં ઉઈ રહેજો ને તો મેળ નહીં પડે.
હો,
સાચી વાત, એમ દગો ના દેવાય ને કાંઈ.
એવું જોવા.
અમે અહીં વેઇટ કરી રહ્યા એનો કે હમણાં આવે હમણાં આવે, ને ના આવ્યા તો ના જ આવ્યા. તો હાલો અમે તો થોડો વોક કરી લઈએ.
અને હા, ખાસ કરીને બધાને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો અને વિડીયો શેર કરો તો કોઈક ન જોતા હોય એને પણ ખબર પડે કે અમે વિડીયો બનાવીશું.
હમ please please please.
Please Subscribe કરવાનું ભૂલો નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં.
હા, Okay okay.
Like share ઓર સબસ્ક્રાઇબ.
અને આ બિચારી મારી ઢીંગલીને આજે વોમિટ વોમિટ ઉપર વોમિટ વોમિટ ઉપર વોમિટ થાય છે.
હમ
સાચે સિરિયસલી યાર, તું બહુ સ્ટ્રગલ કરે છે, પ્રેગ્નન્સી તારી બહુ ખતરનાક છે. અને વોમિટિંગ ઉપર વોમિટિંગ કર્યા કરે છે.
આવું.
તારે આજે આખો દિવસમાં નહીં હોય ને તો દસ વખત વોમિટિંગ કરી હશે. બહુ સહન કરે છે પ્રેગ્નન્સીમાં. Thank you so much કે તમે આટલું બધું સ્ટ્રગલ કરીને આટલા હસતા રહો છો તો અમને એમ હિંમત મળી જાય કે આ
હમ
હસતા હસતા નથી રહેતી, પણ આ વિડીયો શૂટ કરે ત્યારે એમ શું એમ સ્માઇલ રાખવી પડે એટલે સ્માઇલ કરે છે.
ના એમ કે તો બી આપણા જોડે આખો દિવસ રહે છે.
બાકી આમ આખો દિવસ તો એના પગ દુખતા હોય કાં વોમિટ ચાલુ જ હોય એની,
હમ
કમર દુખે છે જોરદાર.
કમર બહુ દુખે છે.
કમરનો દુખાવો પેલે સ્ટાર્ટિંગથી કમરનો દુખાવો છે, હજી સુધી ચાલુ જ છે, મટતો નથી.
કમર તો બહુ જ. હા, અને ડૉક્ટર પાસે દવા લે છે ને તો અસર તો કરતી નથી એક પણ દવા.
અને વોમિટના કારણ બિલકુલ નથી. માલિશ આપી, દવા આપી, કાંઈ અસર નથી કરતી. મેં છોડી દીધો હોય. ગોળી કોઈ કોઈ ખાઈને કંટાળો આવે તો મટતું તો હતું નહીં, પછી છોડી દીધું.
હા, વોમિટિંગમાં એમ જ થાય છે વોમિટિંગ.
મારા કાલે દુખાવો થયો જીજાજીને કમરનો, એ મારી દવા અસર એને કરી, પણ મને નથી કરતી.
સાચી વાત છે.
આને પણ અસર કરી,
મને એમાં કમરમાં દુખાવાની ઝીંકલની ગોળી અસર કરી.
મન નથી કરતી. લો, એવી ગોળી છે,
કાલ મારે સૈયાજીને કમર દુખતી હતી ને તો એને ઝીંકલે ડૉક્ટરે જે ઝીંકલને ગોળી આપી હતી ને એ ખાધી, અને વચ્ચે તરેશને કમર દુખતી હતી ને તો તરેશે એ જ ગોળી ખાધી.
એટલે શું કર્યું, મને પહેલાં દુખી કમર, બરાબર, તો હું ગોળી ખાઈ ગયો, મને મટી ગયું.
હા,
પિયુષભાઈ કહેવા માટે મને દુખે છે, મેં એને સલાહ આપી, લે આ ગોળી ખા.
એને મટી ગઈ કમર, પણ મારી ના મટી.
કોઈ કોઈની ઠાકોરજી આપણા
સાથે હાલશે હવે.
સાથે નહીં ચાલે.
સાથે છે.
આ તો થોડુંક પ્રેગ્નન્સીમાં બધું થતું હોય, અમુક સ્ત્રીઓને બધાને પ્રોબ્લેમ હોય.
હમ બધાને કંઈક ને કંઈક અલગ અલગ પ્રોબ્લેમ હોય અને ભગવાન કરે કે આમ બધું સારું થઈ જાય. Don't વરી, તું આવીને આવી હિંમત રાખજે.
hmm.
હમ ચલો, હવે અમે લોકો આજના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું અમે તમને કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી અમને રજા આપો અને ભગવાન પાસે પ્રાર્થના કરો કે મારી બેન એકદમ મસ્ત મજાની એમ રેડી થઈ જાય. જે મારા મોઢામાં જે શબ્દ છે એ તમે સમજી ગયા છો, એ થઈ જાય બધું. તો ચલો, બાય.